જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. SHREE VALLABHadhish કી જય. વૈષ્ણવો સાથે મળી અને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. તો આજે લઈએ છીએ પુષ્ટિ આચાર. તો વૈષ્ણવો, ધર્મશાસ્ત્રોમાં ત્રણ પ્રકારના આચાર બતાવવામાં આવ્યા છે. એક તો સદાચાર, આચાર અને અનાચાર. તો આચાર એટલે આચરણ. મનુષ્ય જે પ્રકારે વર્તે છે તે તેનું આચરણ અથવા તો આચાર કહેવાય. શાસ્ત્રોની આજ્ઞા મુજબના કાર્યો કરવા તે શું કહેવાય? સદાચાર. તો શાસ્ત્રની આજ્ઞા મુજબના કાર્યો કરવા તેને સદાચાર કહેવાય. જેમ કે સાચું બોલવું, દયા રાખવી, ચોરી ન કરવી ઇત્યાદિ સદાચાર છે. તો આપણે આપણી મરજી મુજબના કાર્યો કરીએ ને તેને આચાર કહેવાય. અને શાસ્ત્રોથી વિરુદ્ધ પાપયુક્ત કાર્યો કરીએ તો તેને અનાચાર કે દુરાચાર કહેવાય. જેમ કે જૂઠું બોલવું, બીજાનું છીનવીને લેવું, અપશબ્દો બોલવા ઇત્યાદિ દુરાચાર છે. તો આપણા વિચારોની અસર આપણા આચાર પર પડે છે. આપણે જેવું વિચારીએ તેવું આપણા આચરણમાં મૂકીએ છીએ. તો કોઈકને સતાવવાનો વિચાર મનમાં આવે તો આપણે હિંસા કરી બેસીએ. તો આપણા આચરણની અસર આપણા વિચારો ઉપર પડે છે. જેવો આચાર તેવો વિચાર ઉત્પન્ન થાય છે. આચાર અને વિચાર બંને પરસ્પર આધારિત હોવા આવશ્યક છે. આચાર વ્યવહાર પક્ષ છે. તો વૈષ્ણવો, જ્યારે વિચાર સિદ્ધાંત પક્ષ છે, આચારમાં ન મૂકીએ તેવા વિચારોનું તો કાંઈ મૂલ્ય જ નથી. અને કેવળ વિચાર હોય અને તે આચારમાં ન મૂકવામાં આવે તો તેની ફળદાયિતા ન હોય. આમ આપણા આચાર અને વિચાર તાણાવાણાની માફક એકમેક સાથે વણાઈ ગયેલ હોવા જોઈએ. જો આપણે સ્વચ્છતાના આગ્રહી હોઈએ, શુદ્ધતા શુદ્ધતા અને પવિત્રતા પાળતા હોઈએ તો આપણામાં ભગવત પરાયણતા આવે, આપણામાં ધાર્મિક ભાવના છે એ જાગૃત થશે. ભગવત સેવા માટે શુદ્ધતા અને પવિત્રતાની આવશ્યકતા છે, કારણ કે બ્રહ્મનું સ્વરૂપ નિર્ગુણ છે, શુદ્ધ છે, કોઈ પણ પ્રકારના દોષ છે રહિત છે. તો આવા સ્વરૂપની સેવામાં શુદ્ધતા અને પવિત્રતા જાળવવી જ જોઈએ. માટે તે રીતનું આચરણ ભગવત સેવામાં આવશ્યક ગણાય. તો શુદ્ધતા અને પવિત્રતા વચ્ચેનો ભેદ છે એ સમજવો જરૂરી ગણાય.
જો કોઈ સાકરનો ગાંગડો હોય, હવે એ ગટરમાં પડી જાય ત્યારે તેને આપણે બહાર કાઢી અને ધોઈ નાખીએ તો એ શુદ્ધ તો થઈ જ જાય, છતાં આપણે એ ખાઈશું નહીં ખાઈએ. ગટરમાંથી કાઢી લીધો, શુદ્ધ કરી નાખ્યો છે, શુદ્ધ થઈ ગયો, ધોઈ નાખ્યો છે, શુદ્ધ થઈ ગયો, છતાં એ આપણે ખાતા નથી, આપણે ખાઈશું નહીં, કારણ કે ગટરમાં પડવાથી તે અપવિત્ર થઈ ગયો છે. માટે ભગવત સંબંધમાં આવનાર વસ્તુ કેવળ શુદ્ધ જ હોવી જોઈએ એવું જરૂરી નથી. શું શુદ્ધ જ હોવી જરૂરી નથી, પરંતુ પવિત્ર હોવી પણ અતિ આવશ્યક છે. તો શ્રી મહાપ્રભુજીએ સદાચારના પાલન માટે ખૂબ સરસ વાત કરી છે કે આપણું શરીર પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને એક મન થઈને અગિયાર ઇન્દ્રિય વાળું છે. તો તેમાં અંતઃકરણ પણ સ્થિત છે. તો આ બધા દ્વારા જીવનમાં આપણે સત્સંગ, સેવા, સ્મરણ છે એ કરવાના છે અને તેના માટે દેહ શુદ્ધિ, હૃદય શુદ્ધિ અને અંતઃકરણની શુદ્ધિ આવશ્યક છે. તો આપણું શરીર એક રથ સમાન છે, તેમાં અગિયાર ઇન્દ્રિય રૂપી ઘોડા છે એ જોડાયેલા છે. આપણું મન એક સારથી રૂપ છે અને બુદ્ધિ તેની લગામ છે. તો તેમાં આત્મા એ પ્રવાસી છે. તો મનથી બુદ્ધિની લગામ વડે ઇન્દ્રિયોના અગિયાર ઘોડાઓને કાબૂમાં રાખીને જે દિશામાં આપણે જવાનું છે તે દિશામાં શરીર રૂપી રથને આપણે હંકાવવાનો છે. માટે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવા માટે આપણે આચારનો આગ્રહ રાખવો જરૂરી છે. પુષ્ટિમાર્ગ એ કોઈ સ્વતંત્ર ધર્મ વિચાર નથી, પરંતુ શ્રી મહાપ્રભુજીએ વેદ, ઉપનિષદ ઇત્યાદિ શાસ્ત્રોના આધારે તે પ્રતિપાદિત કર્યો છે. પોતે વેદની આજ્ઞાઓનું ક્યારેય ઉલ્લંઘન કર્યું નથી. કોણે? તો કે મહાપ્રભુજીએ વેદની આજ્ઞાઓનું ક્યારેય ઉલ્લંઘન કર્યું નથી. આપે વેદ, બ્રહ્મસૂત્રો, ગીતા અને ભાગવત ઇત્યાદિ ગ્રંથોનો ગ્રંથો છે એનો સંપૂર્ણપણે સ્વીકાર કર્યો છે અને તે મુજબ અનુસરવાની આજ્ઞા કરી છે. તે કારણથી શ્રી મહાપ્રભુજીના તત્વ વિચાર અને ધર્મ વિચારમાં કોઈ ભેદ નથી. પુષ્ટિ માર્ગમાં વેદની આજ્ઞાઓનું સંપૂર્ણ પાલન આવશ્યક ગણાયું છે. તેથી મહાપ્રભુજીએ વર્ણાશ્રમ ધર્મનું પાલન કરવાનો આગ્રહ રાખ્યો છે. માટે જ તેમણે નિબંધ ગ્રંથમાં આજ્ઞા કરી છે કે સર્વધર્મ ધર્માચરણમ શક્યત્વા. અહીંયા કીધું કે શક્તવ્યામ એટલે શું? કે સ્વધર્મનું આચરણ શક્તિ મુજબ કરવું જોઈએ.
શક્તિ મુજબ. તો પુષ્ટિ ભક્તિ એ પ્રેમ લક્ષણા ભક્તિ હોવાથી તેમાં વર્ણ, આશ્રમ અને જાતિના આધારે કોઈ પણ પ્રકારના ભેદને સ્થાન હોઈ શકે નહીં. માટે તે સર્વનો સુંદર સમન્વય કરી પુષ્ટિ માર્ગની આચાર પરંપરા શ્રી મહાપ્રભુજીએ પ્રસ્થાપિત કરી છે, જેથી તેની મર્યાદામાં રહીને પ્રત્યેક વૈષ્ણવ વૈષ્ણવ ધર્મ છે એનું વર્ણાશ્રમનું પણ તેમજ પુષ્ટિ માર્ગનું છે પાલન કરી શકે. તો આપે આચરણ માટે બે પ્રકારના ધર્મો બતાવ્યા છે. કોના માટે? આચરણ માટે. એક તો આત્મધર્મ અને બીજો છે એ દેહ ધર્મ. તો આત્માનો સંબંધ કેવળ ભગવત ભગવાન સાથે છે. તેનો બ્રાહ્મણ, ક્ષત્રિય ઇત્યાદિ વર્ણ કે ગૃહા ગૃહસ્થાદિ આશ્રમ સાથે કોઈ સંબંધ એને નથી. જ્યારે આપણા શરીરનો સંબંધ આપણા વર્ણ અને આશ્રમ સાથે છે, આત્માનો નથી, દેહનો છે. તો જ્યાં સુધી આપણને આપણા શરીર અને ઇન્દ્રિયોનું એ વિશેનું શાન અને ભાન છે, ત્યાં સુધી દેહ ધર્મ આપણો સ્વધર્મ બની રહે છે અને એનું પાલન આપણા માટે આવશ્યક છે. આપણે જે વર્ણમાં જન્મ લીધો છે, જે કુટુંબમાં જન્મ લીધો છે, તેના આચારોનું પાલન કરીને જીવવું આવશ્યક છે. આપણે જે આશ્રમમાં છીએ તે પ્રમાણેની ફરજો આપણે બજાવવી જોઈએ. ગૃહસ્થ ગૃહસ્થાશ્રમમાં આપણે હોઈએ ત્યારે એક ગૃહસ્થ તરીકે જે કાર્યો કરવાના હોય, પરિવાર પ્રત્યેની આપણી ફરજો છે એ બજાવવાની હોય, તેનાથી વિમુખ ન બની શકાય અને તે આપણો દેહ ધર્મ છે, જેનું પાલન દરેક વૈષ્ણવ માટે જરૂરી છે. જ્યારે આપણે દેહ સંબંધી શાન ભાનથી ઉપર ઉઠીએ, આપણું ચિત્ત કેવળ ભગવાન સાથે જોડાઈ જાય અને આપણો આત્માનું ઐક્ય પરમાત્મા સાથે થઈ જાય, ત્યારે આપણો દેહ ધર્મ બાધક બનતો નથી. ત્યારે આપણા આત્મધર્મની મર્યાદાઓને સ્વીકારીને જીવન જીવવું જોઈએ. તો મનુષ્ય જીવનને ચાર તબક્કામાં વહેંચવામાં આવ્યું છે. શાસ્ત્રોએ ધર્મના ચાર પાયા છે એ બતાવ્યા છે: સત્ય, દયા, તપ અને પતિ પવિત્રતા. તો વૈષ્ણવો આ ચારેય તત્વોનો સમન્વય કરી અને બ્રહ્મચારીનું જીવન, ગૃહસ્થનું જીવન, વાનપ્રસ્થાશ્રમનું જીવન અને સંન્યાસીનું જીવન કેવું હોવું જોઈએ તે ધર્મશાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. તે મુજબ આપણે જે વર્ણમાં અને આશ્રમમાં જીવતા હોઈએ તે પ્રમાણેના ધર્મનું આચરણ વૈષ્ણવો આપણે કરવું જોઈએ. તો પુષ્ટિ માર્ગમાં આચાર શુદ્ધિ અને પવિત્રતાને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે.
અને તે મુજબના આચાર પાલનનો આગ્રહ છે રાખવામાં આવે છે, જે અત્યંત જરૂરી છે. પુષ્ટિ માર્ગીય સેવા સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માની સેવા છે. તો જ્યાં સુધી આપણે શરીર શુદ્ધિ અને આત્મશુદ્ધિ ન કરીએ ત્યાં સુધી આપણામાં સદાચાર આવવો શક્ય નથી. આપણે શરીર શુદ્ધિ અને આત્મશુદ્ધિ ન કરીએ ત્યાં સુધી આપણામાં સદાચાર ના સદાચાર ન આવે. તો સદાચાર વગર સદવિચાર હૃદયમાં સ્થિર થઈ શકતો નથી. માટે પુષ્ટિ માર્ગમાં બાહ્ય અને આંતરિક શુદ્ધિના વિધાન કરવામાં આવ્યા છે. તો અપરસ અપરસ પ્રથા કે અસ્પૃશ્ય પ્રથા પાછળનો આ જ હેતુ રહેલો છે. ભગવત સેવામાં અપરસને આવશ્યક માનવામાં આવી છે, કારણ કે સ્નાન દ્વારા દેહ શુદ્ધિ અર્થાત બાહ્ય શુદ્ધિ અને ચરણામૃત, તુલસી, તિલક ઇત્યાદિ દ્વારા આંતરિક શુદ્ધિની પ્રક્રિયા છે એ સમજાવવામાં આવી છે. તો આપણો દેહ પંચમહાભૂત એટલે કે પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશ એ તત્વોનો બનેલો છે. તો શુદ્ધ જળથી શુદ્ધ રીતે સ્નાન કરવાથી પૃથ્વી તત્વની શુદ્ધિ થાય. ભગવત જળના સ્પર્શયુક્ત ચરણામૃત લેવાથી જળ તત્વની શુદ્ધિ થાય. પવિત્ર તુલસી ગ્રહણ કરવાથી વાયુ તત્વની શુદ્ધિ થાય છે અને કપાળમાં પ્રસાદી કુમકુમથી તિલક કરવાથી તેજ તત્વની શુદ્ધિ થાય છે અને ભગવત નામ લેવાથી આકાશ તત્વની શુદ્ધિ થાય છે. આમાં પાંચેય તત્વની શુદ્ધિ દ્વારા જ અપરસ થઈ શકે છે. આંતરિક અને બાહ્ય એમ બંને પ્રકારે દેહ શુદ્ધિ થતા આપણે ભગવત સેવાને લાયક બનીએ છીએ. સેવા, સત્સંગ અને સ્મરણ એ આત્મશુદ્ધિના ઉપકરણો છે અને તેના માધ્યમથી જ ભગવદ સંયોગ શક્ય બની શકે છે. શરીરના બાહ્ય ઉપચાર માટે ડોક્ટર પણ શક્ય એટલી શુદ્ધિનો આગ્રહ રાખે છે અને હાથ પગ છે એ સાબુથી સ્વચ્છ રીતે ધોવા, ઓપરેશન થિયેટરમાં જતા જોડા કાઢી નાખવા ઇત્યાદિ પ્રક્રિયાઓ શારીરિક શુદ્ધિ માટે આવશ્યક ગણે છે. તો પછી નિર્ગુણ એવા પરબ્રહ્મ પરમાત્માના સંયોગ માટે સંપૂર્ણપણે દેહ શુદ્ધિ, આત્મશુદ્ધિ અને પવિત્રતાનું મહત્વ જરા પણ ઓછું ન હોવું જોઈએ, ન જ હોઈ શકે. માટે જ પુષ્ટિ માર્ગીય સેવા પદ્ધતિમાં વિશિષ્ટ આચરણોને અગ્રસ્થાને રખાયું છે, કારણ કે તેમાં સાક્ષાત Pushti પ્રભુના સંસર્ગની પ્રક્રિયા છે. સદાચાર એ કેવળ બાહ્ય પ્રક્રિયા જ નથી, એટલે કેવળ સ્નાન ઇત્યાદિ ક્રિયાઓ છે એમાં પુષ્ટિ આચારની પરિપૂર્તિ થઈ જતી નથી. ખાલી સ્નાન માત્રથી સત્ય બોલવું, દયા રાખવી ઇત્યાદિ સદગુણોનો આગ્રહ પણ અતિ આવશ્યક છે. અસત્યથી મન મલિન અને અપવિત્ર બને છે.
અને કઠોરતા પ્રકૃતિને તામસી બનાવે છે. તો ભૌતિક મનોરંજન વાણી અને ઇન્દ્રિયોના નિગ્રહમાં બાધક બને છે. માટે સાતત્યપૂર્ણ લૌકિક રાગભોગથી મુક્ત સાત્વિક જીવન એ તનને અને મનને પવિત્ર રાખવાના ઉપકરણો છે, ઉપચારો છે. અને તેનો આગ્રહ અને પાલન પુષ્ટિ માર્ગીય આચાર સંહિતાનું મહત્વનું અંગ છે. અને Pushti પ્રભુની સેવા અને તેની પ્રાપ્તિ માટે તે મુજબનું આચરણ અત્યંત આવશ્યક ગણાય છે. તો વૈષ્ણવો, અસ્પૃશ શબ્દમાંથી અપભ્રંશ થઈ અને પુષ્ટિ માર્ગમાં અતિ પ્રચલિત થયેલા અપ્રસ છે. એનો અર્થ માત્ર તનની શુદ્ધિ માટે સીમિત નથી, પરંતુ કૃષ્ણ સેવામાં ઉપયોગી તન, મન, ધન સંબંધિત સર્વ સાધનોની શ્રદ્ધાપૂર્વક શુદ્ધિ માટે છે. તો એ હકીકત અપ્રસ શબ્દ જેટલી પ્રચલિત નથી. તો વૈષ્ણવો, આજે ઘણું બધું છે આ વિડીયો દ્વારા જાણવા મળ્યું છે. આચાર શું છે, વિચાર છે એ શું છે, આચાર વિચારો કેવી રીતે તાળાવાળાની જેમ છે વણાયેલા હોવા જોઈએ જોયું છે. આચાર, અનાચાર, દુરાચાર દરેક વસ્તુઓથી આપણે આજે જાણી અને સમજ્યા છીએ એમને. તો વૈષ્ણવો, પુષ્ટિ માર્ગની અંદર અપ્રસ શા માટે છે? માત્ર બાહ્ય શુદ્ધતા જ છે એ જ નહીં, પણ આંતરિક પવિત્રતા પણ છે એ ખાસ જરૂરી છે. શા માટે જરૂરી છે એ બધી જ માહિતી આપણે છે આજે પ્રાપ્ત કરી. તો અવશ્ય વિડીયો છે એને તમે બધા લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલ પુષ્ટિ સત્સંગને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે આવા જ સત્સંગો સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.